તો છેલ્લા ઘણા સમયથી ટ્રમ્પ ટેરિફના કારણે ગુજરાત સહિત વાપીના ઉદ્યોગો મંદીમાં સપડાયા હતા. ખાસ કરીને ફાર્મા, કેમિકલ અને પેપર ઉદ્યોગોને ભારે નુકસાન પહોંચ્યું હતું. પરંતુ હવે અમેરિકા દ્વારા ભારત પર લગાવવામાં આવેલા રેસિપ્રોકલ ટેરિફમાં મોટો ઘટાડો કરવામાં આવતા વાપીના એક્સપોર્ટરોમાં ખુશીનો માહોલ છે. દક્ષિણ એશિયાના દેશોની સરખામણીમાં ભારત પર સૌથી ઓછો ટેરિફ લાગુ થતાં વાપીના ઉદ્યોગોને વૈશ્વિક બજારમાં મોટો ફાયદો થશે. અમેરિકા ભારત ટ્રેડ ડીલને પગલે વાપીની કંપનીઓ ફરી સંપૂર્ણ ક્ષમતાથી ઉત્પાદન શરૂ કરશે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ સફળતા બદલ ઉદ્યોગકારોએ વડાપ્રધાન મોદીની વિદેશ નીતિની ખુલ્લેઆમ સરાહના કરી છે.
આપણને એમ લાગતું હતું અહીંયા મંદીના પીરિયડમાં આવી ગયા છે. મંદીના પીરિયડના હિસાબે ત્રીસથી ચાલીસ ટકા પ્રોડક્શન બધાનું ઓછું થઈ ગયેલું હતું અને જે રીતે ઇન્ડસ્ટ્રીનું પ્રોડક્શન ઓછું થાય એટલે એમ્પ્લોયમેન્ટ જે જનરેટ થતું હતું એ બી કદાચ લોકોના હિસાબ આપણા હિસાબે એ લોકોને એમ્પ્લોયમેન્ટ બી અત્યારે જનરેટ નહોતું થતું. અત્યારે જ્યારે તાજેતરના જે સમાચાર આવેલા છે, માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને ટ્વીટ બી જોયું, ટ્રમ્પ ટેરિફમાં જે પચીસ ટકાથી અઢાર ટકા જે આપણને કરવામાં આવેલું છે, એના લીધે નાના અને મીડિયમ કક્ષાના આપણા ઉદ્યોગો છે એ ઉદ્યોગોનું અત્યારે ઉત્સાહ વધી ગયો છે. ઉત્સાહ એટલા માટે કહેવાય કે જે રીતે યુરોપિયન માર્કેટ હમણાં આપણે જોયું છેલ્લા ચાર પાંચ દિવસમાં જે ડીલ થઈ છે એના પછી આ એક નવી ડીલ કહેવાય. નવી ડીલ એટલા માટે કહેવાય કે જે રીતે ઉદ્યોગો મંદીના પીરિયડમાં અત્યારે આવી ગયેલા હતા અને આ પચીસ ટકાની જગ્યાએ અઢાર ટકા જે ટેરિફ થયું એના લીધે અત્યારે માહોલ ઉત્સાહવર્ધક છે. અને આના હિસાબે અમે માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી મોદી સાહેબનો અમે વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનની ઉદ્યોગકારો તરફ તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીમાં પેપર ઇન્ડસ્ટ્રી હોય, ફાર્મા હોય, કેમિકલ હોય, ટેક્સટાઇલ હોય, એમાં જે અત્યારે લોકો સ્ટ્રગલ કરી રહ્યા હતા તે તેના માટે ખૂબ જ મોટો બેનિફિટ થઈ ગયો છે. અને સાઉથ ઇસ્ટ એશિયામાં હું કહી શકું કે ભારતને જે આપણને અઢાર ટકા જે મળ્યું છે એ આપણે આપણા હરીફ જે એક્સપોર્ટરો છે, આપણી સાથી જે બીજા નેશન્સ છે, જેમ કે ચાઇના છે, વેનેઝુએલા છે, બાંગ્લાદેશ છે, વિયેટનામ છે, આ બધાની કમ્પેરિઝનમાં અઢાર ટકા જે છે એ આપણા માટે ખૂબ જ બેનિફિટ લાવશે એવું મને લાગે છે. અને જતા દિવસોમાં આપણને આ અઢાર ટકા ટેરિફ હજી જરાક ઓછો થઈ શકે એની આપણે ખાતરી લાગે છે.
ઇન્ડસ્ટ્રીઝ ખાસ કરીને જે જીડીપીમાં ઓલરેડી ઇમ્પેક્ટ થશે જ, આ ફેક્ટર ઇફેક્ટ થશે જે point two to point five percent G D P growth થશે. રૂપીઝ જે એક્સપોર્ટર્સ માટે ચિંતાનો વિષય હતો, આપણા રૂપીઝની જે વેલ્યુ હતી એ અગેન જે ઓલ ટાઈમ હાઈ હતી એ ડાઉન થઈ શકે છે. અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ માટે બી આ એક બેનિફિટ થઈ શકે છે કે લગભગ ચાઇના અને વિયેતનામ અને બાંગ્લાદેશ જે આપણી સામે.